650થી વધારે સ્ટોર ધરાવતી ઇન્ટરનેશનલ કોબ બ્રાન્ડ પોતાનો શોરૂમ હવે આણંદની અંદર શુભારંભ કરવા જઈ રહી છે. 7 તારીખે આ શોરૂમનું ભવ્ય શુભારંભ થવાનું છે. પણ હા, એના માટે અર્બન ગુજરાતના દર્શકો માટે ખાસ ઓફર લઈને આવ્યું છું. જો આ વિડીયો તમે 10 લોકોને શેર કરી દો છો તો કોબ બ્રાન્ડ તરફથી તમને લકી વિનર તરીકે તમને સિલેક્ટ કરવામાં આવશે અને એક જોડી તમને ફ્રી આપવામાં આવશે. અને સાથે જ અહીં આગળ કોબ બ્રાન્ડની અંદર તમને buy one get two free, એટલે કે એક ખરીદો અને જોડે બે મેળવી લો, એટલે એ રીતના ઓફર જબરજસ્ત રાખવામાં આવી છે. અને સાથે જ અહીંયા આગળ મેન્સ વેર અને લેડીઝ વેરની અંદર ભવ્યતાથી ભવ્ય, જબરજસ્ત, અદ્ભુત ખજાનો છે અને એકદમ નવું લેટેસ્ટ કલેક્શન છે. તો રાહ ના જોશો, 7 તારીખે તેનો ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે, તો ઓપનિંગ ઓફરની લાભ લેવાનું ચૂકતા નહીં.
કોબ ઇટલી ઇન્ટરનેશનલ બ્રાન્ડ કે જેના 650થી વધારે સ્ટોર્સ છે, તો હવે આવી ગઈ છે આપણા આણંદમાં. 7 માર્ચ 2025ના રોજ આણંદમાં ઇન્ટરનેશનલ બ્રાન્ડ કોબ ઇટલીનું ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે. અહીં તમને મેન્સ કલેક્શનમાં pant, shirt, T shirt, track શોર્ટ્સમાં કેટલીય વેરાયટી મળી જશે અને હા, સાથે જ અહીં તમને suit, blazer, three piece suit અને ઓફિસ સૂટમાં અવનવું કલેક્શન મળી જશે અને સાથે જ શૂઝમાં મળશે ફ્લેટ ધમાકા ઓફર. લેડીઝ કલેક્શનમાં ફોર્મલ શર્ટ તથા casual shirt, round neck T shirt તથા collar T shirt, denim, casual trouser, formal trouser જેવી પેન્ટની વેરાયટીઝ, ઓફિસ સૂટ અને પાર્ટીવેર સૂટ જેવી સૂટમાં યુનિક વેરાયટી મળી જશે. સાથે જ અહીં તમને કુર્તી, ટ્યુનિક, કોર્સેટમાં યુનિક અને સ્ટાઇલિશ વેરાયટી મળી જશે. કોબ ઇટલી ગ્રાન્ડ ઓપનિંગમાં buy one get three special offer આપી રહ્યા છે અને તમે આ રીલને 10 વ્યક્તિઓને શેર કરી લકી વિનર પણ બની શકો છો. ત્રણ લકી વિનરને કોબ ઇટલી આપશે એક પેર બિલકુલ ફ્રી. મુલાકાત લેવાનું ભૂલશો નહીં. કોબ ઇટલી. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.